બનાસકાંઠાના થરાદ તાલુકામાં ખેડૂતો અને જનતાની ચિંતા કરતી થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ ફરી એકવાર માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શૈલેષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત એક કાર્યક્રમમાં અકસ્માતમાં મૃત્યુ પામનાર સાત વ્યક્તિઓના વારસદારોને એક એક લાખ રૂપિયાના વીમા કવચના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. વર્ષો જૂની સહાય યોજના થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આ યોજના છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ યોજના અંતર્ગત થરાદ તાલુકાના દસથી સિત્તેર વર્ષની વયના કોઈ પણ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થાય તો તેના વારસદારને એક લાખનું વીમા કવચ આપવામાં આવે છે. આ વીમાનું પ્રીમિયમ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પોતે ભરે છે, જેના કારણે તાલુકાના હજારો પરિવારોની ચિંતા દૂર થઈ ગઈ છે. આ વીમા યોજના થકી થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પ્રત્યે સમગ્ર પ્રજામાં સંતોષ અને સારો પ્રતિભાવ જોવા મળી રહ્યો છે. શુક્રવારના રોજ યોજાયેલા કાર્યક્રમમાં થરાદના વિવિધ ગામોના સાત પરિવારોને ચેક આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે વાવ ચેરમેન માયારામભાઈ બ્રાહ્મણ, સેક્રેટરી ભેમજીભાઈ પટેલ, આ સેક્રેટરી વિનોદભાઈ પટેલ સહિતના તમામ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ માર્કેટયાર્ડ દ્વારા સાત પરિવારોને વીમા અકસ્માત યોજના તળે એક એક લાખ રૂપિયાના ચેક આપવામાં આવેલ છે અને થરાદ માર્કેટયાર્ડ થરાદ તાલુકાની ટોટલ પ્રજાજનોના દસથી ને સિત્તેર વર્ષની ઉંમરવાળાના જે કોઈ હોય ને એક્સિડન્ટલી માટે આ માર્કેટયાર્ડ થરાદ અમારી કમિટી એનો વીમો લે છે અને અત્યારે સાત પરિવારોને આ ચેક ચૂકવી આપેલ છે.
થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે. એક સંસ્થા તરીકે તેઓ માત્ર વ્યવસાયિક જ નહીં, પરંતુ સામાજિક જવાબદારી પણ નિભાવી રહ્યા છે. આ કામગીરી અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયક બની રહે.